જમવાનો સ્વાદ બમણો કરીદે તેવી કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી બનાવીશું. લસણની ચટણી બનાવવાનું ચાલુ કરીએ. પચીસથી છવ્વીસ નંગ જેટલી લસણની કળી લીધી છે. લસણ બરાબર ક્રશ થાય એ માટે એક ચોથાઈ ચમચી જેટલું મીઠું ઉમેરશું અને બરાબર વાટી લઈશું. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો. લસણને ખાંડીને લેવાથી તેનો ફ્લેવર જળવાઈ રહે છે. લસણ વટાઈ ગયું છે અને લસણ આ રીતે તમે જોઈ શકો છો અધકચરું વાટ્યું છે, પણ જ્યારે મસાલા સાથે મિક્સ થશે એટલે બરાબર થઈ જશે. ચટણીમાં ઉમેરવાની મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. ત્રણ ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર. જો તમે તીખી બનાવવા માંગતા હોય તો એક ચમચી તીખું લાલ મરચું અને બે ચમચી કાશ્મીરી લાલ મરચું, જેનાથી કલર પણ સારો આવશે અને તીખી પણ બનશે. એક ચમચી ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડરથી ટેસ્ટ પણ સારો આવશે અને તાસીરમાં ઠંડુ હોય છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. એક ચોથાઈ કપ અથવા તો ચાર મોટી ચમચી જેટલું પાણી ઉમેરીએ. મસાલા પાણી સાથે બરાબર મિક્સ કરી લઈએ. મસાલાને વઘારમાં ડાયરેક્ટ ઉમેરવા કરતાં આ રીતે પાણી સાથે મિક્સ કરી લઈએ તો મસાલાનો ફ્લેવર પણ જળવાઈ રહે છે અને મસાલા બળી પણ નથી જતા. મસાલા પાણી સાથે મિક્સ થઈ ગયા છે અને કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો આ રીતની પાતળી હોવી જોઈએ. થીક હોય તો થોડું પાણી ઉમેરીને બરાબર કરી શકો છો. ચટણીનો વઘાર કરવા માટે ચાર મોટી ચમચી તેલ ઉમેરીએ. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું. એક ચોથાઈ ચમચી આખું જીરું અને ચપટી હિંગ ઉમેરીએ. અથાણાની જેમ અહીંયા પણ આપણે તેલનું પ્રમાણ થોડું ચડિયાતું રાખવાનું છે, જેથી ચટણી લાંબો સમય સુધી સારી રહે છે. વાટેલું લસણ ઉમેરીએ અને ધીમા ગેસ ઉપર સાતડી લઈએ. અહીંયા લસણને દસથી વીસ સેકન્ડ માટે જ સાતડવાનું છે, વધારે સાતડવાનું નથી. લસણની કચાશ વહી જાય અને પાણીનો ભાગ ન રહેવો જોઈએ, જેથી લસણની ચટણી લાંબો સમય સુધી સારી રહે છે. તૈયાર કરેલી મસાલા પેસ્ટ ઉમેરીએ અને બરાબર મિક્સ કરી લઈએ. એકવાર બનાવીને આઠથી દસ દિવસ સુધી લસણવાળી ચટણીને તમે સ્ટોર કરીને રાખી શકો છો. લસણની ચટણીમાં મસાલા પેસ્ટ બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે બે ચમચી જેટલું પાણી ઉમેરીએ અને બરાબર મિક્સ કરી લઈએ. લસણની ચટણીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ચટણીને કૂક થવા દઈએ. ઢાંકણ ઢાંકી દઈએ. એકથી બે મિનિટ માટે થવા દઈએ, જેથી તેલ છૂટું પડવા લાગશે. ચટણીને કૂક થતાં લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો ઉપરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. બરાબર ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચટણીને વધારે કૂક નથી કરવાની. બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક નાની ચમચી ખાંડ ઉમેરીએ. ખાંડથી ગળી ચટણી નહીં બને, પણ બધા ટેસ્ટ બેલેન્સમાં રહેશે. હવે એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. લીંબુનો રસ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, જેથી લસણવાળી ચટણી લાંબો સમય સુધી સારી રહે છે. બહાર મળતી લસણવાળી ચટણીમાં વિનેગર ઉમેરવામાં આવે છે, જેથી લસણવાળી ચટણી લાંબો સમય સુધી સારી રહે છે. બરાબર મિક્સ કરી લઈએ અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. લસણવાળી ચટણીની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતની હોવી જોઈએ. ચટણીને તમે પરોઠા, ભાખરી અથવા રોટલા સાથે સર્વ કરી શકો છો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.